સાલોદ તાલુકાના ખાકરિયા ગામમાં નળસે જળનો ભ્રષ્ટાચાર જોવા મળ્યો દાહોદ જિલ્લાના સાલોદ તાલુકાના ખાકરિયા ગામમાં છેલ્લા કેટલાય સમયથી નળ તો છે પણ જળ નથી જ્યારે ગામના આગેવાનો પાણીની રજૂઆત લઈને પાણી પુરવઠા વિભાગ દાહોદ તેમજ ઝાલોદ પહોંચ્યા ત્યાં તુછડા જવાબ આપી ખોટા વાયદા કરી બહાના બનાવી મોકલી દેવામાં આવે છે વાસમો કંપનીનો કૂવો કોમ્યુનિટી હોલ પાસે આવે છે મીટર અને મોટર વાસમો કંપનીના જોડાણ કરેલા છે મીડિયાના માધ્યમથી પૂછવામાં આવતા ખાખરિયા ગ્રામ પંચાયતના ઓપરેટર કોણ છે તે આજ દિન સુધી ગામના લોકોને ખબર નથી છેલ્લા દોઢ વર્ષથી ખાખરિયા ગામમાં નળમાં પાણી આવતું નથી વાસમો કંપનીના કર્મચારીઓ છેલ્લા દોઢ ગામમાં આવે છે પણ સરપંચ સરપંચ ડેપ્યુટી કે ગામના સભ્યોને કે તલાટી કમ મંત્રીને પણ મળ્યા નથી અને બારોબાર સરકારના નાણાનો વ્યવહાર કરે છે અહીંયા વાસમુ કંપની દ્વારા છેલ્લા દોઢ વર્ષથી રિપેરિંગ નામે સાત લાખ નવ્વાણું હાજર બસો ચોત્રીસ રૂપિયા ઉપાડી લીધા ખાકરિયા ગામમાં નળ તો આવ્યા જ નથી તો રિપેરિંગ શેનું કર્યું ખાકરિયા ગ્રામ પંચાયતમાં પાસઠ ટકા જેટલું નળસેચડનું કામ જોવા મળ્યું અહીંયા હાલ પાણી માટે લોકો વલખા મારે છે ગામના લોકો કુવા કોતેડામાં જઈ માથે ઉચકી અડધું કિલોમીટર ચાલી અને પાણી લાવે છે

જિલ્લા દાહોદના રહેવાસી આશરે અમારા ગામમાં નળસ યોજના બનાવી દોઢ વર્ષ ઉપર થઈ ગયો આજ દિન સુધી પાણી મળ્યું નથી અને વાસમો કંપનીએ હાલમાં એવો દાહોદ અને જાલોદ જવાથી અમને જાણવા મળ્યું બંને જગ્યાએ ગયા અને રિપેરિંગમાં સાત લાખ નવ્વાણું હજાર બસો ને રૂપિયા જગ્યા વગેરે કરી દીધા અને ત્યાં જવાથી અમને કોઈ હરકો જવાબ આપતા નથી આપતા નથી એટલે અમારે ગ્રામજનોનો અપેક્ષા કે અમે મીડિયા માધ્યમથી જે બી રિપોર્ટ કરીએ આગળ સુધી જાય અને અમારું કરી થાય પાણી માટે એના માટે અમે માંગણી માંગણી કરીએ અહીંયા ગામના જે લોકોને પાણીની તકલીફ પડે છે તમને હાજી પડે પડે તો અહીંયા કોઈ વાસ્મો કંપનીના કોઈ કર્મચારીઓ તમારા ગામમાં તપાસ માટે કે ઇન્ક્વાયરી માટે કે કોઈ ગ્રામ સભામાં

અને નળમાં પાણી આવતું નથી ને તમે અમે દેખી શકો સાહેબ આમાં નળ કોઈ પાણી આવે તમને કઈક લાગતું હોય કે કઈ લીલું હોય ચલો